મિત્રો, આપણા સમાજના ઘડતરમાં શું માત્ર ઊંચી ઇમારતો અને મોટા રોડ રસ્તાનું જ કામ છે, કે પછી માનવતા અને એથી આગળ સંવેદનાઓ ભરો પ્રેમ વધારે જરૂરી છે? આ બધી ભાવનાઓ ક્યારે જન્મે છે? જ્યારે પોતાની જરૂરિયાતોને સુખાકારી કરતા બીજાઓની વિચારને આપણે આગળ રાખીએ ત્યારે આ પ્રકારે જીવન જીવી શકાય છે. તો આવો આજે જાણીએ એવા ત્રણ વ્યક્તિત્વ વિશે જેમણે પોતાનું જીવન આ રીતે જીવ્યું છે અને ખરા અર્થમાં માનવતાનું ગીત વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે ચરિતાર્થ કરી બતાવ્યું છે.
પિતાજીની નિસ્વાર્થ સેવા જૈનીબેન માટે જીવનનો પહેલો પાઠ બની. પિતાજીની દેખરેખ, કાળજી અને સમર્પણથી તેમણે શીખ્યું કે સેવા કરવી એ સંસ્કાર છે, ઉપકાર નથી. આ જ સંસ્કાર આજે સમાજ સેવાના રૂપે સામે આવ્યા છે. વિધવા મહિલાઓને સહારો આપવો, ગરીબ બાળકોના ભણતરનો ખર્ચ ઉઠાવવો અને સિનિયર સિટીઝન્સને યાત્રા કરાવી તેમના ચહેરા પર ખુશીની ઝલક લાવવી, આ બધું જૈનીબેન મંથન NGO મારફતે કરે છે. આ સેવામાં કોઈ પ્રચાર નથી, કોઈ અપેક્ષા નથી, માત્ર એક સંતોષ છે કોઈના જીવનમાં પ્રકાશ લાવવાનો.
અમે સ્કૂલમાં કીટ આપીએ છીએ એજ્યુકેશનની. મેં અત્યાર સુધીમાં 600 ડઝન ચોપડાનું વિતરણ કર્યું છે. 80%થી ઉપર જે છોકરાઓ માર્ક્સ લાવે છે એની અમે ફીસ ભરીએ છીએ. રોડ ઉપર જે ભીખ માંગે છે જે છોકરાઓ, એને અમે સમજાવીને સ્કૂલે ભણાવવા મૂકેલા છે કે જે લોકો પછી હવે સ્કૂલે જતા થયા છે. પ્રેગ્નન્ટ લેડીઝોને અમે ભેગી કરીને અમે હેલ્ધી આપ્યું હતું કે જેમ કે ડ્રાયફ્રૂટ્સ છે, ખજૂર છે, લડ્ડુ છે. જે દિવ્યાંગ એક છોકરા હતા જેના હાથ અને પગની બહુ તકલીફ હતી, એને સ્કૂલે જવામાં બહુ જ તકલીફ પડતી હતી, તો અમે એને ટ્રાયસિકલ આપી. હું બા દાદાઓ સાથે જ્યારે બી હું જે બી કાર્ય કરું કે ધાર્મિક યાત્રા હોય કે એમને મળવા જાઉં, હું એમને જમાડવા જાઉં, ત્યારે હું એમની કોઈ જ દુઃખની વાત નથી પૂછતી. હું એમને ભજન, મસ્તી, ડાન્સ કરાવું અને એ રીતે એમને ખુશી આપું છું અને એ લોકો એટલા બધા ખુશ થઈ જાય છે ને કે એ બધું જ એમનું દુઃખ ભૂલી જાય છે.
સરકારી નોકરીમાંથી નિવૃત્તિ મળી, પણ જીવનના ધ્યેયમાંથી નહીં. આ દંપતી વર્ષોથી સમય કાઢીને સેવાનું કામ કરે છે. જરૂરિયાતમંદ પરિવારો સુધી અનાજ પહોંચાડે છે. ગામે ગામે જઈને લોકોની જરૂરત જાણીને પૂરું કરવાનો પ્રયાસ કરે છે. ન તો કોઈ ફોટા, ન તો કોઈ ઓળખાણ, માત્ર રોજની શાંતિ કે આજે પણ કોઈ માટે કંઈક કરી શક્યા. તેમના માટે સેવા સમય પસાર કરવાનું સાધન નથી, પરંતુ જીવન જીવવાની રીત છે.
અમારું મેં ધ્યેય એવું છે કે પૈસાના અભાવે કોઈનું શિક્ષણ અટકવું ના જોઈએ. બાળક હોશિયાર છે પણ એની જોડે પૈસા નથી, તો એવા બાળકોને ભાઈ અમારા ધ્યાન ઉપર આવે તો અમે પણ એને છેક સુધી ભણવાની અમે એની વ્યવસ્થા કરી આપીએ છીએ. અમે સિઝન પ્રમાણે, દાખલા તરીકે જૂન મહિનો આવે એટલે એજ્યુકેશન, સ્કૂલો ખુલે એટલે તો એ લોકોને શું જરૂરિયાત છે, તો ચોપડાનું વિતરણ, સ્ટેશનરી કીટનું વિતરણ, સ્લીપર, સ્કૂલ ડ્રેસ, ચોમાસાની અંદર રેઇનકોટ, તાડપત્રી, એટલે એ પ્રમાણે અમે જરૂરિયાતમંદ લોકોને સુધી અમે પહોંચવાનો પૂરતો પ્રયત્ન કરીએ છીએ. એટલે જરૂરિયાતમંદ લોકોની સેવા કરતાં અમને ખૂબ જ આનંદ થાય છે.
પિતાનું સ્વપ્ન હતું કે ગરીબી કોઈ બાળકના ભવિષ્યમાં અવરોધ ન બને. આ સ્વપ્નને આ પરિવારે હકીકતમાં ફેરવ્યું. ગરીબ બાળકો માટે શાળા, રહેવાની સુવિધા, શિક્ષણ માટે સ્કિલ ડેવલપમેન્ટ અને તે પણ સંપૂર્ણ મફત. આ શાળામાં માત્ર પુસ્તકો નથી ભણાવવામાં આવતા, અહીં આત્મવિશ્વાસ, સપનાઓ અને ભવિષ્ય ઘડવામાં આવે છે.
આ સ્કૂલ 1981થી રન છે. છેલ્લા 45 વર્ષથી બાળકોને ભણાઈ રહી છે. સમાજ કલ્યાણ વિભાગની આશ્રમ શાળા, છાત્રાલય, જ્યાં 1થી 12 ધોરણનું એમનું જીવન ઘડતર થાય છે. પણ ભણવાની સાથે સાથે જીવન ઘડતર કેવી રીતે થાય ને એના પર વધુ ફોકસ કરવામાં આવે છે. સરકાર તરફથી અમને 70 રૂપિયાનો સારો એવો સપોર્ટ મળે છે. Thank you બધા જ હેલ્પિંગ હેન્ડ્સ, મંથન ગ્રુપ લોકો જોડાય છે અને આ સંસ્થાને રન કરવામાં અમને સારી એવી મદદ મળે છે.
જ્યારે હાથ સેવા કરે છે ત્યારે હૃદય સંતોષ પામે છે. આ ત્રણ કહાનીઓ માત્ર એક જ વાત શીખવે છે: સમાજ બદલવા માટે પદ, પૈસા કે ઓળખ જરૂરી નથી. જરૂર છે તો માત્ર સાચી ભાવના અને માનવતાની. કારણ કે સેવા જ્યારે દિલથી થાય ત્યારે એ માત્ર માણસ સુધી નહીં, પરંતુ ઈશ્વર સુધી પહોંચે છે.
હું અહીંયા 5 વર્ષથી ભણું છું. મારી સાથે મારી 3 બહેનો બી ભણે છે. અહીંયા અમે સવારે 5 વાગે ઉઠીએ છીએ, કસરત કરીએ, નાહીને બ્રશ કરીને પછી અમે નાસ્તો કરીએ, નાસ્તા પછી પ્રાર્થના કરીએ. બધા શિક્ષકો આવે, સારી રીતે ભણાવે, અમે ધ્યાન પણ રાખીએ ભણવામાં. મને બહુ મજા આવે છે અહીંયા.
અમને 10મા ધોરણવાળાને અહીંયા ખૂબ ભણાવવામાં આવે છે જે અને અમને પેપર સ્ટાઇલ પણ શીખવાડવામાં આવે છે. મને જેમ કે ચિત્રમાં બહુ ઇન્ટરેસ્ટ છે, તો મને ચિત્ર પણ શીખવાડવામાં આવે છે અને અહીંયા કિચનનું કામ, બધું કામ પણ શીખવાડવામાં આવે છે અને અમને આમ ઘર જેવું ફીલ થાય છે અહીંયા, કેમ કે અહીંના શિક્ષકો બધા જ ખૂબ સારી રીતે રાખે છે. કોઈ જાતની આમ કંઈ કમી મહેસૂસ નથી થવા દેતા.
હું અહીંયા 7 વર્ષથી ભણું છું અને આ સ્કૂલ બહુ જ સારી છે અને અમે અહીંયા બહુ ગમે છે અને એ લોકો મારી બહુ સપોર્ટ કરે છે. કાંઈ બી આવે તો બધાને આપે છે અને એમને આવે ને તો અમને ખૂબ આનંદ થાય. અમે અલગ અલગ જગ્યાએ જઈએ છીએ, પ્રવાસ રાખે છે.
કૃણાલ ચૌહાણ સાથે સુમન બોરાનાનો રિપોર્ટ.